કોપી ચેત દુરાચારો ભજતે માં મન્ય ભાગ આ સિદ્ધાંતને પ્રતિપાદિત કરવા માટે ભાગવતજીના છઠ્ઠા સ્કંદમાં અજામિલની કથા આવી છે આપણે બહુ ઝડપથી રિકેપ લઈ લઈએ સમયના અભાવે અમુક પ્રસંગો ક્યાંક ક્યાંક આપણે તો એને રિકેપ સ્વરૂપે ઝડપથી ઝડપથી આપણે એનું દર્શન કરીએ અજામિલ બહુ પાપી માણસ છે વ્યસની છે જુગારી છે ગણિકાઓ વૈશ્યોના ચક્કરમાં ફસાયેલો વ્યક્તિ છે જીવનમાં તમે જેટલા પાપનું અનુમાન કરી શકો એ બધા પાપી વ્યક્તિ એ કરેલા એટલો પાપી માણસ છે મંદિરે કોઈથી જતો નથી પૂજા તીરથ કોઈથી કરતો નથી તિલક માળા ધારણ કરતો નથી અધર્મીમાં અધર્મી માણસ છે એના પત્ની સંસ્કારી છે વ્રત જપ તીરથ બધું કરે પ્રસંગ એવો છે કે કદાચ વિસ્તારમાં છે તમને સંક્ષેપમાં સાર કહું એના પત્ની સગર્ભા અવસ્થામાં છે અને સગર્ભા અવસ્થામાં સાધુ સંતો પધાર્યા છે ઘરે એના પત્નીએ રસોઈ બનાવી સાધુ સંતો મહાત્માઓને ભોજન કરાવ્યું પ્રસાદ ગ્રહણ કરાવ્યો દક્ષિણા આપી અને પછી છે દીકરી તે અમને અન્નદાન આપ્યું છે તે અમને પ્રસાદ આપ્યો છે તારા પ્રસાદથી અમને સંતોષ થયો છે અને તારા સારા દિવસો ચાલી રહ્યા છે હે દીકરી તારે ત્યાં જે દીકરો થાય ને તારે ત્યાં જે પુત્ર જન્મ થાય બસ મારું આટલું માન છે બાપજી તમે જેમ એમ તમારો આદેશ સમય વીત્યો દીકરાનો જન્મ થયો ને નામ રાખ્યું નારાયણ અજામિલ ગમે તેવો પાપી છે ગમે તેટલો ખરાબ માણસ છે પણ પાપીમાં પાપી માણા હોય તો બાપ બને ને પિતા બને ને પછી એના અંદર મમતા જાગે પોતાના દીકરા કે દીકરી પ્રત્યે તો ભાવ હોય જ ને ગમે તેટલો ખરાબ માણા હોય પાપી હોય પોતાના સંતાનને તો પ્રેમ કરે ને ઓમ કોઈથી ભગવાનનું નામ લે નહીં ભગવાનની માળા કરે નહીં મંદિરે જાય નહીં પણ દીકરાનું નામ નારાયણ રાખ્યું ને એટલે દિવસમાં સેંકડો વાર મોઢામાં નારાયણનું નામ આવે તમે તમે તમને અનુભવ હશે ને તમારા ઘરે દીકરો દીકરી પોતરા પોતરી હોય તો દિવસમાં તમે કેટલી કેટલી ગણતરી વાર એને નામથી બોલાવતા હશો અજામિલ એ નારાયણ પાણીનો ગ્લાસ લઈ આવ નારાયણ અયાઓ પંખાનું બટન ચાલુ કરી દે એ નારાયણ અયા મારી જમવાની થાળી લઈ જા એ નારાયણ અયા પોતાના દીકરાને બોલાવતો હોય ને નારાયણ નારાયણ હવે જો એ ભગવાનનું નામ નથી લેતો પોતાના દીકરાને બોલાવે છે નારાયણ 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 એમ અજાણીએ જ સેંકડો વખત દિવસમાં નારાયણ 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 નામનું રટણ કરવા લાગે છે અને કથા છે કે જ્યારે અજામિલ પોતાનો પ્રાણ છોડી રહ્યો છે પાપીમાં પાપી દુષ્ટમાં દુષ્ટ એવો અજામિલ જ્યારે પોતાનું શરીર છોડી રહ્યો છે ત્યારે એના સમીપ એના પત્ની છે અને એનો પુત્ર નારાયણ છે અને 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 મરતા મરતા મરણ પથારીએ અજામિલ પોતાના દીકરાને જોઈ હાથ આમ આમ લાંબો કરી એના માથે રાખી નારાયણ કહીને પોતાના શ્વાસ છોડે છે નારાયણ કહી પોતાના શ્વાસ છોડે છે અને પાપીમાં પાપી દુષ્ટમાં દુષ્ટ અજામિલને પણ વૈકુંઠ લોક પ્રાપ્ત થાય છે અંતકાલે નારાયણ સ્મૃતિ જેમાં જે માણસ મરતા મરતા રામ નું નામ લે એને સ્વયં રામ મળે છે તો તમને તો એમ થશે ને પ્રશ્ન કે અજામિલ તો બહુ પાપી છે અજામિલ તો બહુ દુષ્ટ છે એ તો સારો માણસ નહોતો અને અધૂરામાં પૂરું એ ભગવાનનું નામ નહોતો લેતો એ કઈ વૈકુંઠવાળા નારાયણનું નહોતું નામ લેતો એ તો પોતાના દીકરા નારાયણનું નામ લેતો તો અને જયારે નારાયણ બોલતો હતો ત્યારે એના મનમાં ઓલા નારાયણ ભગવાન નારાયણ નું ભલે દીકરાને બોલાવતો હતો પણ નામ તો નારાયણ નું લેતો હતો ને ભગવાન એમ કહે છે આ કથા દ્વારા કે કોઈ માણસ અજાણીએ પણ પાપ કરે ને તો એ પાપનું ફળ એને ભોગવવું પડે તમે માની લો કે એક કટોરોમાં તમને કોઈ કોઈએ પ્યાલો ભરીને તમને કઈક આપ્યો છે રસનો ઈ ઝેર છે ઝેરનો પ્યાલો તમને કોઈ કે આપ્યો તમને ખબર નથી કે આ પ્યાલામાં છે શું આ કટોરામાં છે શું એ તમને ખબર નથી પણ તમે અજાણીએ જ જોઈને સરબત સમજીને પી જાઓ અજાણીએ જો ઝેરનો પ્યાલો પીવાય જાય તો મરી જવાય કે ન મરી જવાય તમને ખબર નથી અંદર શું છે પણ અજાણીએ ઝેર પીવાય તો મરી જવાય કે ન મરી જવાય મરી જવાય અને અજાણીએ અમૃત પીવાઈ જાય તોય અમર થઈ જવાય ને એમ અજાણીએ પાપ કરો એનું ફળ છે તો અજાણીએ હાથોથી પુણ્ય થઈ જાય એનું ફળ છે અને અજાણીએ ભગવાનનું નામ લેવાય જાય તોય નામ મારું ને તમારું કલ્યાણ કરે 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 ને કરે અજાણીએ પણ ઘણા લોકો કહેતા હશે ને કે આ ધૂન ભજન કીર્તન નો કથામાં શું મહત્વ કથાનો સાર જ ભગવાન નામ છે આનું ફળ જ છે કે નામ લેવાઈ જાય બસ આ બાકી જે વર્ણનો છે કથાઓ છે એ તો એને પુરવાર કરવા માટેના વાર્તાઓ છે એ બધું પુરવાર એ સિદ્ધાંતોને પુરવાર કરવા માટેના પુરાવાઓ છે બાકી જે મૂળ ફળ છે એ છે હરિનામ સંકીર્તન મૂળ નામ તો હરિનામ છે માણસ એન કેન પ્રકારે નામ લે અને રામચરિત માનસમાં તો તુલસીદાસજીએ ત્યાં સુધી કીધું છે કે રામનું નામ તમે ભાવથી લ્યો કુભાવથી લ્યો રામ નામ તમે પ્રેમથી લ્યો રામ નામ તમે નફરતથી લ્યો અરે રામ નું નામ તમે હસતા મોઢે લ્યો કે રામનું નામ તમે મોઢું ચડાવીને લ્યો પણ રામનું નામ મારું ને તમારું કલ્યાણ કરે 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 કારણ કે કલ્યાણ કરવું રામ નામનો સ્વભાવ જ ગોળ હોય ગોળને તમે અંધારામાં ખાવ ને તોય ગળીઓ લાગે અજવાળામાં ખાવ તો ગળીઓ લાગે એકલામાં ખાવ તો ગળીઓ લાગે મિત્રો હારે ખાવ તો એ ગળિયો જ લાગે કારણ કે ગળિયું લાગવું એ ગોળનો સ્વભાવ છે એવી રીતે રામનું નામ ભાવથી લ્યો લ્યો પ્રેમથી લ્યો નફરતથી લ્યો રામનું નામ મારું તમારું કલ્યાણ કરે કારણ કે ઈ એનો સ્વભાવ છે કલ્યાણ કરવું ઈ રામ નામનો સ્વભાવ છે અજાણીએ પણ જો રામનું નામ લેવાય જાય મારું તમારું કલ્યાણ કરે અજામિલની કથા આગળ